કેમ કે બધી જ ચૂંટણી મોદીના નામ પર લડે તો પછી એ લોકો જીતીને પછી અહીંયા આવે જ નહીં તો કામ કોનું?
મોદી સાહેબના નામ ઉપર અમે આ ચૂંટણી અમે જીતશું એવું એ લોકો કહેવા માંગે છે.
એમાં તો શું છે કે આ મશીન પર કંઈ ગોટાળો થાય તો જ, બાકી તો શક્ય જ નથી.
શક્ય જ નથી.
આદિવાસી લોકનેતા તરીકે anant patel જ ચાલે.
anant patel જ. અત્યારે હું છું વાંસદા તાલુકાના લીમઝર ગામે અને લીમઝર ગામ એ વાંસદા તાલુકાનો વિસ્તારનું એક અંતરિયાળ ગામ છે. આજે મારી ટીમ વાંસદા તાલુકાના લીમઝર ગામે ચાય પે ચર્ચા ને જે અમે કરીએ છીએ લોકસભા ચૂંટણી માટે, લોકસભા 24ની ચૂંટણી માટે, તો આજે અમે લીમઝર ગામે અહીં થોડાક માણસો ભેગા હતા, ગામના વડીલો હતા, યુવાન હતા અને બધા જ વર્ગના લોકો અહીં હાજરમાં છે. તો અમે લોકોએ વિચાર કર્યો કે આ જગ્યાએથી અમે અમારી લોકસભા 24ની ચૂંટણીની ચર્ચા અહીંયા શું ચાલે છે, અહીંયા લોકો શું વિચારે છે, એના માટે થોડી આપણે વાતો કરીએ. અને આપણી સાથે એક દુકાન ટેલરની છે અને ટેલરમાં જે કાકા કામ કરે છે આપણે એમને પૂછીએ. કાકા, તમારું નામ?
સમલુભાઈ બધીભાઈ.
આ દુકાન તમારી જ છે?
હા.
તો અત્યારે લોકસભાની ચૂંટણી ચાલે છે ને લોકસભાની ચૂંટણીનો માહોલ કેવો છે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં તો છે, સારો છે.
સારો છે, પણ અત્યારે કેન્ડિડેટ ઉભેલા છે. તમારે અહીંથી ઝરી નજીક જ છે.
હા.
બરાબર? તો એક ઝરીના કેન્ડિડેટ છે અને બીજું છે આ બાજુ વાંસદાની પેલી બાજુ ઉનાઈના છે અનંતભાઈ.
નહીં, પેલાને તમે
એટલે કોને નથી ઓળખતા તમે?
જરીવાળા.
જરીવાળા નથી ઓળખતા. તમારે પડોશી ગામ છે તો બી તમે નથી ઓળખતા?
જોયા જ નથી તે.
જોયા જ નથી તમે? જોયા જ નથી. તો તમારો પસંદગીનો કેન્ડિડેટ કોણ છે?
આનંદભાઈ પટેલ.
આનંદભાઈ પટેલ. કેમ આનંદભાઈ પટેલ? એવું તો કેમ કે તમારો
નહીં, એટલે આ ધારાસભ્યમાં બી આ બાજુ આવ્યા જ કરે, પછી આમ તેમ કોઈ બી કામ હોય તો પછી આવી રહે.
આવી રહી.
હા, કોઈ સપોર્ટ કરે કે આમ તેમ થયા કરે.
થયા કરે.
હા.
તો તમારી પહેલી પસંદગી અનંતભાઈ, અનંતભાઈ ધારાસભ્ય બને એવું તમે ઈચ્છો છો. આપણી સાથે વાત કરીએ એક બીજા કાકા છે. કાકા, તમારું નામ?
અમૃતભાઈ.
અમૃતભાઈ, તો લોકસભાની ચૂંટણી માટે તમારી પસંદગી કોણ છે?
અમારી પસંદગી આનંદભાઈ આ બાજુ કાયમ આવે છે.
કાયમ આવે.
અને આમ તેમ બે ત્રણ મિટિંગ ભરે છે.
હા.
એટલે તેનું બધું પરિચય થોડો ઘણો જાણ્યો એમ.
હા.
આમ કામમાં.
તો ધવલભાઈ બી તમારા નજીક જ છે, એ બી આવતા જ હશે ને?
તે નહીં આવે.
તે નથી આવતા?
હા.
એ નથી આવતા.
વધારે પડતા આનંદભાઈ આવે.
આનંદભાઈ આવે છે.
હા.
આનંદભાઈ શાના કામ માટે આવે, દુઃખ સુખમાં તમારા પ્રસંગમાં બધે આવે છે.
હા.
એવું છે. એટલે તમારી પહેલી પસંદગી આનંદભાઈ રહેશે.
હા.
કરે છે. આપણી સાથે બીજા હજુ ઘણા એવા વ્યક્તિ છે જેની સાથે આપણે વાત કરીએ અને જાણીએ. તમારું નામ?
જયંતિભાઈ.
જયંતિભાઈ, તમે અહીંના જ છો, લિમઝર ગામના જ છો?
હા, સ્થાનિક લિમઝર, સ્થાનિક લિમઝર.
તો લિમઝર ગામમાં જે અત્યારે ચૂંટણીનો માહોલ છે, એ લિમઝર ગામ મારા ખ્યાલ પ્રમાણે ખાસું મોટું છે. કેટલી વસ્તીવાળું ગામ?
એ 4,500, 5,000 ઉપર ખરું.
5,000ની વસ્તીવાળું ગામ છે. તો તમારા વિસ્તારમાં જે લોકો છે, તો લોકોની પહેલી પસંદગી કઈ છે લોકસભાના ઉમેદવાર તરીકે?
5-6 હજાર. પહેલી પસંદગીમાં તો અનંતભાઈ પટેલ જ આવે, કારણ કે લોકોના
અનંતભાઈ પટેલ. અનંતભાઈ પટેલનું કારણ કેમ અનંતભાઈ પટેલ?
અનંતભાઈના છે ને કામો બી સારા છે, પછી સુખ દુઃખમાં બધે જ આવે.
સુખ દુઃખમાં બધે આવે.
કોઈનું બારમું હોય ત્યાં બી આવે, કોઈનું મયત થયેલું હોય ત્યાં બી આવે, કોઈના લગ્ન પ્રસંગ હોય ત્યાં બી આવે, દેવમાં બી આવે કે માવલીમાં બી આવે, કે આદિવાસીને લગતા જેટલા બી કંઈ બી હોય એને આમંત્રણ આપ્યું હોય તો એ આવે, એટલે આવે, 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 આવે.
હા હા, તે તમારા કોઈ બી પ્રસંગમાં આવે છે. અને અહીંયાથી ધવલભાઈ તમારા નજીક જ છે, તો ધવલભાઈ માટે તમારો શું વિચાર?
એ ધવલભાઈનું રહેવાનું એ સુરત છે ને એમનું સાસરું વલસાડ છે, બરાબર.
હા હા
હવે આદિવાસી વિસ્તારમાં કંઈક કામ લઈને આપણે જવું હોય તો દૂર જવું પડે ને એમ બી એમને ઓળખતા નથી, બરાબર.
હા હા, ઓળખતા નથી. હા,
એટલે એની પસંદગી તો કોઈ કરતું નથી, પસંદગી કોઈ કરતું નથી.
પસંદગી કોઈ કરતું નથી.
એ તો હું ઉપર લેવલે પેલા ખરા, એ લોકોએ ટિકિટ આપી દીધી, એટલે હવે હેડ્યા તો ઢેઢોર પીડા જાય તેવું એ લોકોનું.
હા, પણ એ લોકો એવું, એ લોકોનું વિઝન એવું છે કે અમે મોદી સાહેબના નામ ઉપર અમે આ ચૂંટણી અમે જીતશું, એવું એ લોકો કહેવા માંગે છે.
એમાં તો શું છે કે આ મશીન પર કંઈ ગોટાળો થાય તો જ, બાકી તો શક્ય જ નથી.
આપણી સાથે એક બીજા યુવાન છે, ઊભા થઈ જજો. તમારું નામ?
રીતેશભાઈ.
રીતેશભાઈ, અદબ નહીં વાળો ચાલે, મેં સાહેબ નથી.
હમ.
તમારો શું વિચાર છે લોકસભાની ચૂંટણી માટે? તમે યુવાન નેતા છે અને તમે યુવા વોટર છે, તો તમે યુવા વર્ગના લોકો શું વિચાર કરે?
હમ.
યુવા વર્ગના તો વિચાર એવું કે આપણે આનંદભાઈ યુવાન છે ને લોકો માટે બરોબર લડતા છે, એટલે અમારે તો આનંદભાઈને જ આપવાનું છે વોટ.
હા હા
ને યુવાનોને બી અમે જણાવતા જ છે કે આનંદભાઈ આપણા માટે બધું કરતા છે, બરોબર.
હા
આપણે બીજેપીવાળા હાથે બી કામ કરેલું, પણ આપણને જે માણસ લડવાવાળા જોઈએ, કેમ કે બીજેપીવાળા એમ કહે કે નરેન્દ્રભાઈ મોદીના નામ પર ચૂંટણી લડીને અમે જીતી જશું, જીતી જ જાય, પણ પછી કેન્ડિડેટ એનો નજરમાં નથી આવતો.
હા હા
હવે ડૉક્ટર કેસી પટેલ આપણા હતા સાંસદ, એ હજુ સુધી ગામમાં અમે જોયો જ નથી, 10 વર્ષથી અમારે નજરમાં જ નથી.
હા હા, 10 વર્ષમાં આવ્યા કે નથી આવ્યા?
એ આવ્યા કે કોઈ ખબર જ નથી આ બાજુ.
ખબર જ નથી. તમે ઓળખો તમારા યુવા વર્ગમાં કેસી પટેલ સાહેબને ઓળખો કે નહીં ઓળખો?
હા, એને ખાલી યુટ્યુબમાં ને એવું અમે જોયેલું, બાકી એમ નજીકથી કે રૂબરૂ એમ કોઈ કશું જોયું જ નથી, કોઈ દિવસે આવ્યા જ નથી.
હા, કોઈ દિવસ આવ્યા નથી તમારા વિસ્તારમાં.
કેમ કે જ્યારે 2014માં નામ એનું હતું, મીડિયામાં બોલાયેલું, તો અમે ખાલી પેપરમાં વાંચેલું નામ કે સારો માણસ હશે એમ, એટલે લોકોએ બધાએ સપોર્ટ કરેલો, પણ તે પછી હવે કશે આવ્યો જ નથી.
હા હા હા, આવ્યા જ નથી.
ને એ લોકો બી કેન્ડિડેટ એવા ઊભા કરે કે એને કોઈ ઓળખતું બી નથી.
ઓળખતું નથી તો કામ શું કરે એ લોકો? કેમ કે બધી ચૂંટણી મોદીના નામ પર લડે તો પછી એ લોકો જીતીને પછી અહીંયા આવે જ નહીં તો કામ કોનું થાય?
હા, સાચી વાત છે.
એટલે આપણે અનંતભાઈ જે જીતે, અનંતભાઈ હર ગામ ગામમાં લોકોમાં પસરિત છે એમ.
હા.
અમે ડાંગમાં હો અમે જતા છે.
હા.
ડાંગમાં હો અમારું એક બીજું કામ ચાલતું છે, એ સહારે અમે હો પૂછતા છે. ત્યાં વડીલોનું ને એવું બધું ખૂબ આવા છે કે અનંતભાઈ જીતે તો અમને સારું.
અનંતભાઈ જીતે તો.
હા, સારું. કેમ કે અમારે ગામમાં હો જે કેન્ડિડેટ આવે, ઊભા રહે, પછી જીતી જાય, પછી ગામમાં આવવાનું નામ નથી.
નામ નથી.
હા.
એટલે તમારી પસંદગી અનંતભાઈ.
અનંતભાઈ છે.
આપણે વાત કરી અને સવાલ એક પૂછ્યો હતો કે મોદી સાહેબના નામ ઉપર ચૂંટણી જીતવી કેટલી શક્ય છે, તો એનો આપણને જવાબ, તમારું નામ શું છે?
રીતેશભાઈ.
રીતેશભાઈ આપણને જવાબ આપ્યો કે મોદી સાહેબના નામ ઉપર ચૂંટણી જીતી અને પછી અહીંથી જતા રહે છે, પછી કોઈ કેન્ડિડેટ આવવાનું નામ નથી લેતા. અમે પાછલા સાંસદ સભ્યને હજુ સુધી રૂબરૂમાં જોયા નથી કે અમારા ગામમાં આવ્યા નથી. આપણે હજુ કોઈક હોય, આપણે એની સાથે વાત કરીએ. કાકા, તમારું નામ?
ફૂલચંદભાઈ.
ફુલચંદ કાકા, તમે આ જ ગામના?
ના, રંગપુર.
રંગપુર. મત વિસ્તાર તો તમારો બી લાગે છે.
લાગે. anant patel એટલે યુવાનોમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો પહોંચી વળે, કંઈ દવાખાનામાં છે કે કંઈ સ્કૂલમાં હોય, કંઈ પાણીનું કંઈ તે સમસ્યા હોય તો એમાં પહોંચી વળે.
હા. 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 પહોંચી વળે. એટલે તમારી પહેલી પસંદગી અનંતભાઈ જ રહેશે. ધવલ પટેલ માટે શું કહેશો?
હવે એના તે બહુ પરિચય નથી.
પરિચય નથી. તો આપણને વાત કરી તેમ કે ધવલ પટેલ આજુબાજુના ઘણા ગામોમાં ગમે જ્યાં જઈએ છીએ, પણ ધવલ પટેલ આપણને નથી ઓળખતા, ધવલ પટેલને નથી જાણતા. ધવલ પટેલને આ વિસ્તારમાં અમે કોઈ દિવસ જોયો નથી, કોઈ પ્રસંગમાં હાજરી નથી આપી અને ધવલ પટેલ કાયમ જ અહીંયા રહેતા નથી, એવા પ્રશ્નો આપણને ઘણા લોકોએ કર્યા છે. આપણી સાથે એક બીજા યુવા છે, એમની સાથે વાત કરીએ. સાહેબ, તમારું નામ?
વિજયકુમાર.
વિજયભાઈ, લોકસભાની ચૂંટણી માટે તમારો શું વિચાર, તમારો શું મંતવ્ય?
હા. હવે 2024માં જે અત્યારે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો એમાં ઉમેદવાર તરીકે કોંગ્રેસ પક્ષ તરફથી anant patel છે અને બીજેપી તરફથી ધવલ પટેલ છે. પણ અહીંયા તો વધારે પડતું anant patel જ ચાલે.
anant patel ચાલવાનું કારણ કે તમે લિમઝર ગામના જ છો?
આદિવાસીને મસીહા છે. હા, લીમદા ગામના.
તો anant patel વધારે ચાલવાનું કામ?
આદિવાસીના પ્રશ્ન સમસ્યાના દરેક પ્રશ્નને નિરાકરણ લાવતા હોય છે.
પણ ધવલભાઈ બી એમ કહે છે કે હું આદિવાસીઓને સમજુ છું, હું પણ આદિવાસી છું, આદિવાસીઓ માટે ચોપડી લખી છે અને આદિવાસીઓની સમસ્યાઓ સમજુ છું. ધવલ પટેલનું પણ એવું જ નિવેદન.
હા, પણ એમનું વર્ચસ્વ જ નથી. એ છેલ્લા 30 કે 40 વર્ષથી અહીંયા કોઈ ઓળખતું જ નથી.
ઓળખતું જ નથી.
હા, તો એ તો
તો એ લોકો એમ કહે છે કે અમે મોદીના નામ ઉપર કોઈને પણ ઉપર રાખશે અને મોદી સાહેબના નામ ઉપર ધવલભાઈ જીતી જશે.
હા, એ તો પોતપોતાનું મંતવ્ય છે.
હા.
પણ આદિવાસી લોકનેતા તરીકે anant patel જ ચાલે.
anant patel જ ચાલે.
આપણને વિજયભાઈએ કીધું તેમ કે આદિવાસી લોકનેતા તરીકે અનંત પટેલનું જ ચાલશે અને ભલે પાર્ટી ગમે તે કહેતી હોય કે મોદી સાહેબના નામ ઉપર જીતશે, પણ હાલની તારીખે તો આદિવાસી વિસ્તારમાં અનંતભાઈ પટેલ ચાલશે અને અનંતભાઈ પટેલ જ રહેશે એ લોકોના મંતવ્ય છે. હું લિમઝર ગામે છું અને લિમઝર ગામના લોકોનો મત પણ એ જ છે કે આદિવાસી લોકનેતા anant patel જ ચાલશે. હું son of adivasi, GJ desi news.